આણંદ કસ્બા તલાટીની કચેરીમાંથી મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે કચેરીમાં પંખાને અને લાઇટો ચાલુ છે પરંતુ તલાટી પોતે ગેરહાજર છે અને તલાટીઓ સમયસર આવતા નથી અને મોડા આવતા હોવાથી અરજદારો હેરાન થઈ રહ્યા છે કચેરીનો સરકારની ખર્ચ વધારતી એવી તસવીરો સામે આવી છે જ્યાં વીજળી વેડફાઈ રહી છે પણ ફરજ પર રહેનારા તલાટી હાજર નથી કચેરીનો નક્કી કરેલ સમય સવારે સાડા દસનો છે પરંતુ તલાટી અગિયાર વાગ્યા બાદ જ પહોંચતા હોવાના આક્ષેપર અધારો કરી રહ્યા છે સમયસર હાજર ન રહેતા તલાટીઓના કારણે કામકાજ માટે આવતા અરજારો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે સરકારી કર્મચારીઓએ પાલન કરવાના નિયમો ને સમયસર હાજરીના આદેશોને પણ તલાટીઓ ગાંઠતા નથી તેવી ફરિયાદ સ્થાનિકોમાંથી ઉઠી રહી છે તલાટીઓ સમયસર આવતા નથી તકલીફો એટલે સાહેબ આ જિલ્લા સેવા સદનમાં તલાટીનો ટાઈમ સાડા દસ વાગ્યાનો છે અગિયાર વાગ્યા સુધી આવતા નથી તો આ ગામડાઓના બધા અરજદારો કેટલી તકલીફ પડે છે એ કોઈ જોવા માટે તૈયાર નથી શું કરવું જોઈએ એની માટે તો ઉપલા લેવલે અધિકારીઓ જેમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને